આપણે ત્યાં કહેવાય છે કે જેવું દેખાય છે તેવું હોતું નથી અને જેવું હોય છે તેવું દેખાતું નથી. ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાની ચર્ચાઓ અત્યારે ચરમસીમા પર છે. જયરાજસિંહ અને ગીતાબા જાડેજાના પુત્ર ganesh gondal ઉપરાંત 7 લોકો પર ફરિયાદ દાખલ કરનારા ફરિયાદી અને તેના પરિવારનો ભૂતકાળ તપાસતા ચોંકાવનારી વાસ્તવિકતાઓ પ્રકાશમાં આવી છે, જેણે આખા મામલે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દીધું છે. ganesh gondal પર ફરિયાદ કરનાર ફરિયાદી સંજય સોલંકી અને તેના પરિવારના સભ્યો દેવ સોલંકી તથા Raju Solanki ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સંજય સોલંકી અને તેના પરિવાર સામે કુલ 17 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં મારામારી અને લૂંટ સહિતના અનેક ગુનાઓ સામેલ છે. સંજય સોલંકીના પરિવારજનો રાજુ બાવનજી સોલંકી વિરુદ્ધ 12 ગુના નોંધાઈ ચૂક્યા છે. દેવ Raju Solanki વિરુદ્ધ 2 ગુના નોંધાયા છે. સંજય Raju Solanki વિરુદ્ધ 3 ગુના નોંધાયા છે. વર્ષ 2014થી આખો સોલંકી પરિવાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું માલુમ પડે છે. સંજય, દેવ અને Raju Solanki પર કયા કયા ગુનાઓ ક્યારે ક્યારે નોંધાયા છે તેની પર નજર કરીએ તો તારીખ 8/7/2014માં અપહરણની કોશિશ અને માર મારવાનો ગુનો, તારીખ 8/10/2014માં પોલીસ પર હુમલાનો કેસ, તારીખ 29/10/2014માં ઘોડી પાસાના જુગારનો કેસ, તારીખ 20/10/2014માં જુગાર પર રેડ કરવા ગયેલા અંજય સહિતના પોલીસ કર્મીઓ પર જીવલેણ હુમલો અને પોલીસની ગાડીઓમાં નુકસાન પહોંચાડ્યું. તારીખ 4/4/2016માં અપહરણ કરીને ઢોર માર મારીને લૂંટનો ગુનો. તારીખ 12/3/2016ના રોજ એક વ્યક્તિને રસ્તા પરથી સાઈડમાં હટી જવાનું કહેતા તે વ્યક્તિ અને તેની પત્ની પર હુમલો કર્યો. ત્યારબાદ ફરિયાદીના ઘરે તલવાર, ભાલા જેવા હથિયારો લઈ જાનથી મારી નાખવાની ધમકી આપી. તારીખ 29/9/2017ના રોજ જૂની અદાવતમાં ધારિયા વડે હુમલો મારી અને ગેરકાયદેસર હથિયારની ફરિયાદ. તારીખ 14/12/2017ના રોજ જૂની અદાવતમાં ફરિયાદીના ઘરે જઈ સોડા બોટલો વડે હુમલો અને ફરિયાદીને તમંચો બતાવી જાનથી મારી નાખવાની ધમકી. તારીખ 2/6/2020માં વ્યાજખોરી અને પઠાણી ઉઘરાણીનો ગુનો. તારીખ 1/2/2022માં સામાન્ય સામે જોવા જેવી સામાન્ય બાબતમાં લોખંડના પાઇપ અને લાકડી વડે હુમલો અને જાનથી મારી નાખવાની ધમકી. તારીખ 16/8/2022ના રોજ રાજુના દારૂના ધંધાની પોલીસ ફરિયાદ કરાવનાર વ્યક્તિને લોખંડના પાઇપ વડે આડેધડ માર માર્યાની ફરિયાદ. તારીખ 27/9/2023ના રોજ જૂની અદાવતનું બંદૂક રાખી ફરિયાદીને લોખંડના પાઇપ વડે બેફામ માર માર્યો, હત્યાના પ્રયાસના સહિતની ફરિયાદ નોંધાઈ. તારીખ 28/6/2023ના રોજ મધુરમ ગેટ પાસે ફરિયાદીએ દાંડિયા ક્લાસના સ્ટીકર ચોંટાડવાની ન કહેતા સંજય સોલંકી સહિત શખ્સોએ ફરિયાદી પર પથ્થર અને લોખંડના પાઇપથી કર્યો હતો જીવલેણ હુમલો. તારીખ 19/8/2023ના રોજ દારૂ પીધેલી હાલતમાં મળી આવતા પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હતો. સંજય સોલંકી અને તેના પરિવાર સામે કુલ 17 જેટલા ગુના અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે. હવે તમે કમેન્ટ કરીને જણાવો કોણ સાચું અને કોણ ખોટું છે અને કોની દાદાગીરી ગોંડલમાં ચાલે છે.